નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarat Mocksમાં તમારું સ્વાગત છે. આપણે જે લોજિકલ Reasoningની સિરીઝ ચાલુ કરી છે તેમાં ચેપ્ટર ચાલી રહ્યું છે distance અને ડાયરેક્શન, જેને ગુજરાતીમાં દિશા અને અંતર કહેવાય છે. આપણે બે વિડીયો જોઈ લીધા છે, સાપેક્ષ દિશાના અને દિશાઓ કેવી રીતે કામ કરે છે. તો આપણને એ ખબર છે કઈ કઈ દિશા હોય છે, પેટા દિશાઓ કઈ કઈ હોય છે, કઈ રીતે ગોઠવાયેલી હોય છે. આજે જે આપણે એક ઇમ્પોર્ટન્ટ ટોપિક જોવાનો છે એ છે દિશાઓમાં પરિવર્તન. ઘણી વખત એવા પ્રશ્નો આવી જાય છે મિત્રો પરીક્ષામાં કે જો ઉત્તર દિશા અને પૂર્વ દિશા કહીએ તો બાકીની દિશાઓ કઈ રીતે ગોઠવાશે? તો એ આલેખમાંથી જ આપણે ગોઠવવાની છે, બીજું કંઈ જ નવું કરવાનું નથી. જો તમને આલેખ બનાવતા આવડી ગયો તો દિશામાં પરિવર્તનમાં કોઈ વધારે અઘરી વસ્તુ છે નહીં. અને આ ખૂબ જ નાનકડો વિડીયો બનવાનો છે, આના ખૂબ જ ઓછા ઉદાહરણ આપણે જોઈશું, 3થી 4 ઉદાહરણ જોઈશું, એમાં તમને આખી આ ટોપિકનું ખબર પડી જશે. ચલો તો વગર ટાઈમ વેસ્ટ કરી આપણે આગળ વધીએ. સૌથી પહેલાં તો આપણે આલેખ જોઈએ. આલેખમાં કેવું હોય છે? ઉત્તર, પૂર્વ, દક્ષિણ, પશ્ચિમમાં મુખ્ય દિશાઓ, પછી ઉત્તર અને પૂર્વની વચ્ચે ઉત્તર પૂર્વ થશે, પૂર્વ અને દક્ષિણની વચ્ચે દક્ષિણ પૂર્વ જેને અગ્નિ દિશા કહેવાય છે, પશ્ચિમ અને દક્ષિણ વચ્ચે દક્ષિણ પશ્ચિમ થશે જેને નૈઋત્ય દિશા કહેવાય છે, અને ઉત્તર અને પશ્ચિમ વચ્ચે ઉત્તર પશ્ચિમ દિશા થશે જેને વાયવ્ય દિશા કહેવાય છે. તો આ 8 દિશાઓ આપણને ખબર છે. ધ્યાન રાખવાવાળી વાત શું છે? સૌથી પહેલી વાત કે ઉત્તર દિશા છે એની ઓપોઝિટ દિશા કઈ છે? તો એની ઓપોઝિટ દિશા છે દક્ષિણ, બરાબર? આ જે ઉત્તર દિશા છે એની ઓપોઝિટ દિશા એટલે કે એની સામે દક્ષિણ દિશા આવશે. બીજી વસ્તુ, પૂર્વ દિશા છે એની ઓપોઝિટ એટલે કે વિરુદ્ધ દિશા થશે પશ્ચિમ દિશા, અથવા પશ્ચિમની વિરુદ્ધ દિશા થશે પૂર્વ દિશા. તો જોઈ લો તમે, પૂર્વ અહીંયા છે તો પશ્ચિમ એની સામે છે. ત્રીજી વસ્તુ કે ઉત્તર પૂર્વ દિશા એની વિરુદ્ધ દિશા કઈ થશે? તો બંને બદલી નાખવાના. ઉત્તર પૂર્વ હોય તો દક્ષિણ અને પશ્ચિમ કરી નાખવાના, એની વિરુદ્ધ દિશા દક્ષિણ પશ્ચિમ થઈ જશે. અને એવી જ રીતે ઉત્તર પશ્ચિમ દિશા હોય તો એની વિરુદ્ધ દિશા થઈ જશે દક્ષિણ, ઉત્તરનું વિરુદ્ધ દક્ષિણ અને પશ્ચિમનું વિરુદ્ધ થઈ જશે પૂર્વ. તો આવી રીતે આ દિશાઓ કામ કરે છે. આનું ઊંધું પણ એવું જ થશે કે દક્ષિણની વિરુદ્ધ દિશા ઉત્તર થઈ જશે, પશ્ચિમની વિરુદ્ધ દિશા પૂર્વ થઈ જશે, દક્ષિણ પશ્ચિમની વિરુદ્ધ દિશા ઉત્તર પૂર્વ અને દક્ષિણ પૂર્વની વિરુદ્ધ દિશા ઉત્તર પશ્ચિમ થઈ જશે. ઊંધું પણ સેમ કામ કરે છે. વિરુદ્ધ દિશા એટલે કે એની સામે કઈ દિશા આવે છે આલેખમાં એ. આ એક વસ્તુ જો તમને ખબર હોય તો આપણે બીજી વસ્તુ પર થોડો ભાર આપીએ. બીજી વસ્તુ શું છે કે ઘડિયાળના કાંટાની દિશા યાદ રાખવાની. ઘડિયાળના કાંટાની દિશા એટલે કે ઘડિયાળ આવી રીતે ફરે છે, બરાબર? ઉપરથી નીચે જઈએ તો જમણેથી ડાબે અને નીચેથી ઉપર જઈએ તો ડાબેથી જમણે તરફ ફરે છે. તો ઘડિયાળની કાંટાની દિશામાં કેવી રીતે ગોઠવાયેલી હોય છે કે ઉત્તર, એના પછી ઘડિયાળની દિશામાં જઈશું આપણે તો આવશે પૂર્વ, એના પછી ફરી ઘડિયાળની દિશામાં જઈશું તો એ આવશે દક્ષિણ, દક્ષિણ પછી ફરી ઘડિયાળના કાંટાની દિશામાં જઈશું તો ફરી આવી જશે પશ્ચિમ, અને ફરી ઘડિયાળના કાંટાની દિશામાં વધીશું આગળ તો ઉત્તર. એટલે કે આ સર્કલ ચાલતું રહેશે, ઉત્તર પૂર્વ દક્ષિણ પશ્ચિમ, ઉત્તર પૂર્વ દક્ષિણ પશ્ચિમ, જેને આપણે ઉ પુ દ પ શોર્ટકટથી યાદ રાખો કે ઉ પુ દ પ સર્કલ ચાલુ રહે છે ઘડિયાળના કાંટાની દિશામાં, બરાબર. હવે તમને એવું પૂછ્યું હોય કે પૂર્વ દિશામાં ઘડિયાળની કાંટાની દિશામાં નેક્સ્ટ કઈ દિશા આવશે? તો પૂર્વ પછી આવશે દક્ષિણ અને પૂર્વ પહેલાં આવશે ઉત્તર. એવી રીતે દક્ષિણનું પૂછ્યું હોય તો પશ્ચિમ અને એની પહેલાં આવશે પૂર્વ. ઘડિયાળના કાંટાની દિશામાં ધ્યાન રાખવાનું છે, તો એના ઊંધું તો આપણને યાદ રહી જશે. હવે પ્રશ્ન કેવા આવે છે મિત્રો, ખૂબ જ નાનકડો વીડિયો છે આ, 15-20 મિનિટનો. પ્રશ્ન જોઈએ, પ્રશ્ન આના કેવા આવે છે દિશા પરિવર્તનના. પ્રશ્ન જોઈશું તો તમને વધારે ખ્યાલ આવશે. જો દક્ષિણ પૂર્વ એટલે કે અગ્નિ દિશા એ ઉત્તર દિશા બને છે અને ઉત્તર પૂર્વ ઈશાન દિશા એ પશ્ચિમ દિશા બને છે, તો આવું ક્યારે બની શકે? આ લોકોએ ગેસ કર્યું છે, બરાબર. તો હવે આપણે આ ગ્રાફ તો દોરવો જ પડશે. પહેલાં સૌથી પહેલાં ઉત્તર પૂર્વ દક્ષિણ પશ્ચિમ, ઉત્તર પૂર્વ લખી દો, દક્ષિણ પૂર્વ લખી દો, દક્ષિણ પશ્ચિમ લખી દો અને ઉત્તર પશ્ચિમ લખી દો, બરાબર. આ ગ્રાફ સૌથી પહેલાં જો પરિવર્તનના પ્રશ્નો આવે તો આ 8 લાઈન તમારે ફટાફટ બનાવીને યાદ રાખી લેવાનું. હવે જે ચેન્જ કરવાનું કીધું છે એ એની ઉપર ચેન્જ કરી નાખો. જેમ કે દક્ષિણ પૂર્વ દિશા છે એને ઉત્તર દિશા બનાવી નાખી, તો દક્ષિણ પૂર્વ દિશા કઈ છે? તો દક્ષિણ પૂર્વ દિશા આ રહી, એને આ લોકોએ કરી નાખી છે ઉત્તર દિશા, બરાબર. અને બીજી વસ્તુ આપેલી છે ઉત્તર પૂર્વ દિશા એ પશ્ચિમ દિશા બને છે, એટલે કે આ જે ઉત્તર પૂર્વ દિશા આપણને આપેલી છે એ કઈ બની ગઈ છે? પશ્ચિમ. તો હવે આપણને ખબર છે કે ઉત્તરની સામે કઈ દિશા આવશે? ઉત્તરની સામે આ દિશા જે છે એ દક્ષિણ દિશા થઈ જશે નવા ગ્રાફમાં. પશ્ચિમની સામે આ દિશા કઈ છે? તો એ પૂર્વ, તો પશ્ચિમની વિરુદ્ધ દિશા પૂર્વ થઈ જશે. તો આપણને નવી દિશાઓ મળી ગઈ. ઉત્તર અહીંયા છે, પૂર્વ અહીંયા છે, દક્ષિણ અહીંયા છે અને પશ્ચિમ અહીંયા છે. હવે પ્રશ્નમાં જે પૂછ્યો હોય કે નવી દિશાઓ કઈ બની ગઈ એ આપણે જોઈએ. પશ્ચિમ દિશા કઈ દિશા બને? પશ્ચિમ શું છે? પશ્ચિમ આ છે. જૂનામાં પશ્ચિમ આ હતી, તો નવામાં કઈ બની જશે? કે પૂર્વ અને દક્ષિણની વચ્ચે, એટલે કે દક્ષિણ પૂર્વ દિશા બનશે. બસ આ તમારો જવાબ આવી ગયો. દક્ષિણ પૂર્વ એટલે કે અગ્નિ દિશા બનશે. એટલે કે જે પહેલાં પશ્ચિમ દિશા હતી એ નવા ગ્રાફ પ્રમાણે અગ્નિ દિશા એટલે કે દક્ષિણ પૂર્વ દિશા બની ગઈ. તો ઓપ્શન એ તમારો જવાબ થઈ ગયો. ઓપ્શન એ આ જવાબ થઈ ગયો, બરાબર. બીજો પ્રશ્ન પૂછ્યો છે, દક્ષિણ દિશા કઈ દિશા બનશે? દક્ષિણ દિશા કઈ હતી પહેલાં? પહેલાં દક્ષિણ દિશા આ હતી. હવે કઈ બની ગઈ? તો ઉત્તર અને પૂર્વની વચ્ચે છે, તો એ ઉત્તર પૂર્વ બની ગઈ. ઉત્તર પૂર્વ એટલે કે ઈશાન દિશા બની ગઈ. ઓકે, તો તમારો જવાબ આવશે ઈશાન દિશા. બસ આટલું જ ઇઝી છે. ઉત્તર પૂર્વ એટલે કે ઓપ્શન બી ઈશાન દિશા. ઉત્તર પશ્ચિમ એટલે કે વાયવ્ય દિશા કઈ દિશા બનશે? તો પહેલાં ઉત્તર પશ્ચિમ કઈ હતી? તો પહેલાં ઉત્તર પશ્ચિમ હતી આ રહી.
તો હવે એ કઈ દિશા બની ગઈ છે નવામાં? તો એ દક્ષિણ બની ગઈ છે, એટલે કે ઓપ્શન બી એ તમારો સાચો જવાબ થઈ જશે. અને ત્રણે ત્રણ પ્રશ્નોના તમે જવાબ આપી દીધા છે. બસ આટલો જ ફેરફાર કરવાનો છે કે તમારે ઘડિયાળના આમાં તો શું બે આપેલા હતા તો આપણે વિરુદ્ધ કરીને જોઈ લીધું. અમુક સમય કેવું હોય છે, ખાલી એકનું જ પરિવર્તન આપ્યું હોય તો એના પર આપણે ઘડિયાળના કાંટાની દિશામાં જઈને દિશાઓ લખવી પડશે. બીજો પ્રશ્ન આનો જોઈએ તો વધારે આઈડિયા આવશે. જો ઉત્તરને દક્ષિણ પૂર્વ સમજવામાં આવે છે તો અન્ય તમામ દિશાઓનું કઈ રીતે પરિવર્તન થાય એ આપણે જોઈ લઈએ. ઉત્તર દિશા કઈ છે? ઉત્તર દિશા આ છે. એને હવે આપણે શું માની લીધું છે? એને હવે આપણે માની લીધું છે દક્ષિણ પૂર્વ. દક્ષિણ પૂર્વ એટલે કે અગ્નિ દિશા. આનો મતલબ શું છે કે દક્ષિણ પૂર્વ કોની વચ્ચે હોય? દક્ષિણની વચ્ચે હોય અને પૂર્વની વચ્ચે હોય. તો એનો મતલબ એ થયો કે અથવા તો આ પૂર્વ હશે અને આ દક્ષિણ હશે, અથવા તો આ પૂર્વ હશે અને આ દક્ષિણ હશે. તો હવે આપણે નક્કી કરવું પડશે કે કઈ પૂર્વ હશે અને કઈ દક્ષિણ હશે. તો આપણે ત્યાં સમજવું પડશે ઉત્તર, પૂર્વ, દક્ષિણ, પશ્ચિમ ઘડિયાળના કાંટાની દિશામાં. એટલે કે અહીંયાથી અહીંયા જઈએ, ઓકે, તો પહેલાં કઈ આવશે? ઘડિયાળના કાંટાની દિશામાં પહેલાં પૂર્વ આવે છે અને પછી દક્ષિણ આવે છે. તો અહીંયા આ દક્ષિણ દિશા નહીં થાય, આ દિશા બની જશે પૂર્વ દિશા, પૂર્વ દિશા બનશે અને આ દિશા બની જશે દક્ષિણ. અને આ તમે હવે બધી વસ્તુ શોધી નાખી. દક્ષિણની સામે કઈ દિશા થઈ જશે? ઉત્તર, અને પૂર્વની સામે થઈ જશે પશ્ચિમ. ચલો, મેન દિશાઓ તમને મળી ગઈ, તો પેટા દિશાઓ તો તમે વચ્ચેની જે દિશા હોય એ પ્રમાણે ગોઠવી શકો. હવે પ્રશ્નમાં શું પૂછ્યું છે એ જોઈ લઈએ પહેલાં થોડું, કે પશ્ચિમ દિશા કઈ દિશા બને છે? તો પશ્ચિમને જોવા જઈએ તો પશ્ચિમ દિશા પહેલાં આ હતી અને હવે ક્યાં છે? ઉત્તર અને પૂર્વની વચ્ચે, એટલે કે ઉત્તર પૂર્વ દિશા બનશે. એટલે કે તમારો જવાબ આવશે ઓપ્શન એ, ઉત્તર પૂર્વ. બરાબર, ઓપ્શન એ તમારો જવાબ થઈ જશે. એક વખત તમે ગ્રાફ બનાવીને આલેખ બનાવી લો એના પછી તો તમારે કોઈ વાંધો આવવાનો નથી. દક્ષિણ પશ્ચિમ એટલે કે નૈઋત્ય દિશા કઈ દિશા બનશે? તો પહેલાં દક્ષિણ પશ્ચિમ કઈ હતી? તો તમે જુઓ કે પહેલા ગ્રાફમાં દક્ષિણ પશ્ચિમ દિશા આ હતી અને એ હવે નવી ઉત્તર દિશા બની ગઈ છે. તો તમારો જવાબ આવશે ઓપ્શન સી, ઉત્તર દિશા. અને ત્રીજો પ્રશ્ન જોઈએ તો દક્ષિણ દિશા કઈ દિશા બનશે? તો પહેલાં જોઈએ કે દક્ષિણ ક્યાં હતી? દક્ષિણ તો અહીંયા જ છે. ઓકે, હવે ક્યાં આવી ગઈ છે? પશ્ચિમ અને ઉત્તરની વચ્ચે, એટલે કે ઉત્તર પશ્ચિમ બનશે. દક્ષિણ દિશા ઉત્તર પશ્ચિમ દિશા બની જશે. ઉત્તર પશ્ચિમ એટલે કે વાયવ્ય દિશા એ બની જશે. તમારો જવાબ ઉત્તર પશ્ચિમ થઈ જશે અહીંયા ઓપ્શન સીમાં. ખાસ ધ્યાન રાખવાની વસ્તુ શું છે કે જો જેમ કે અહીંયા પ્રશ્નમાં એવું કહ્યું હતું કે ઉત્તર દિશા દક્ષિણ પૂર્વ દિશા બની ગઈ, તો આનો મતલબ એ છે કે આ જે બે વચ્ચેની લાઈનો છે એ એક દક્ષિણ હશે અને એક પૂર્વ હશે. તો કઈ દક્ષિણ હશે કઈ પૂર્વ હશે એ આપણે ઉત્તર પૂર્વ દક્ષિણ પશ્ચિમ પ્રમાણે જોવાનું ઘડિયાળના કાંટાની દિશામાં. ઓકે, તો આપણને ખબર છે કે પૂર્વ અને દક્ષિણમાં પૂર્વ પહેલાં આવે અને પછી દક્ષિણ આવે.
તો ઘડિયાળના કાંટામાં અહીંયા પૂર્વ આવશે અને પછી ફરી એક વખત ઘડિયાળના કાંટાની દિશામાં વધીશું તો આ દક્ષિણ થઈ જશે. ચલો આગળ એક ત્રીજો પ્રશ્ન જોઈએ છેલ્લો, એટલે તમને આનો આઈડિયા આવી જશે અને આ એટલું કંઈ સમજવામાં અઘરું હતું નહીં. પ્રશ્ન જોઈએ, જો ઉત્તરને દક્ષિણ પૂર્વ સમજવામાં આવે તો અન્ય તમામ દિશાઓનું આ રીતે પરિવર્તન થાય, તો પ્રશ્નનો જવાબ આપો. તો આ મિત્રો પ્રશ્ન જે છે એ તમારે જાતે પ્રેક્ટિસમાં કરશો તો તમને આઈડિયા આવશે અને આના ઘણા પ્રશ્નો આપણે પ્રેક્ટિસ સેટમાં પણ મૂકી દઈશું. આના 4થી 5 પ્રશ્નો, તો તમને દિશા પરિવર્તનમાં વાંધો નહીં આવે. ફરીથી આપણે આખા એક વખત લેક્ચરનું રિવિઝન કરી લઈએ, નાનું લેક્ચર હતું એટલે. સૌથી પહેલાં તો ઉત્તરની વિરુદ્ધ દિશા થઈ જશે દક્ષિણ અને દક્ષિણની વિરુદ્ધ થઈ જશે ઉત્તર. પૂર્વની વિરુદ્ધ થઈ જશે પશ્ચિમ અને પશ્ચિમની વિરુદ્ધ થઈ જશે પૂર્વ. બરાબર, આ બે તમે ના યાદ રાખો તો પણ ચાલશે, આ તો જોઈને ખબર પડી જશે. હવે ઘડિયાળના કાંટાની દિશામાં જ્યારે આપણે આગળ વધીએ તો કેવી રીતે સર્કલ ચાલે છે? ઉત્તર આવે, પછી પૂર્વ આવે, પછી દક્ષિણ આવે, પછી પશ્ચિમ આવે અને પછી પાછું ઉત્તર આવી જશે અને પછી આ સર્કલ ચાલતું રહેશે. ક્યાં કઈ રીતે? પણ ઘડિયાળના કાંટાની દિશામાં. તો પ્રશ્નમાં અહીંયા આપણે પહેલો પ્રશ્ન એ જોયો કે દક્ષિણ પૂર્વ દિશા એ ઉત્તર દિશા બની જાય છે. તો દક્ષિણ પૂર્વ ક્યાં હતી પહેલાં? અહીંયા હતી દક્ષિણ પૂર્વ દિશા, એને આપણે ઉત્તર લખી નાખી. તો એની સામેની દિશા કઈ થઈ જશે? એની સામેની દક્ષિણ દિશા થઈ જશે. પછી ઉત્તર પૂર્વને ઈશાન બનાવી નાખી. તો આ જે ઉત્તર પૂર્વ હતી આ દિશા, એને આપણે પશ્ચિમ બનાવી નાખી. તો આપણે અહીંયા પશ્ચિમ લખ્યું તો પશ્ચિમની સામેની દિશા થઈ જશે પૂર્વ. તો ઉત્તર, દક્ષિણ, પશ્ચિમ, પૂર્વ મળી ગયા પછી તો મળી જાય આપણને બધી વસ્તુ કે દક્ષિણ અને પશ્ચિમ વચ્ચે થઈ જશે દક્ષિણ પશ્ચિમ દિશા. ઓકે, ભલે પૂછ્યું નથી તો પણ આપણે ચેન્જ કરી દઈએ. ઉત્તર પશ્ચિમ વચ્ચે થઈ જશે ઉત્તર પશ્ચિમ દિશા. ઉત્તર પશ્ચિમ એટલે કે વાયવ્ય. જરૂરી નથી મિત્રો કે ઉત્તર પશ્ચિમ લખ્યું, અમુક સમયે વાયવ્ય બી લખેલું હોય તો તમને યાદ રહેવું જોઈએ. દક્ષિણ પશ્ચિમ એટલે કે નૈઋત્ય દિશા. પછી ઉત્તર અને પૂર્વ વચ્ચે ઉત્તર પૂર્વ થઈ જશે જે ઈશાન દિશા છે, અને દક્ષિણ અને પૂર્વ વચ્ચે થઈ જશે દક્ષિણ પૂર્વ જેને અગ્નિ દિશા કહેવાય. તો નવો ગ્રાફ આ પ્રમાણે સેટ થશે. અને અહીંયા બે આપેલા હતા તો ઇઝી હતું, પણ અહીંયા જ્યારે એક જ દિશાનું પરિવર્તન કર્યું કે ઉત્તરને આપણે દક્ષિણ પૂર્વ સમજવામાં આવી છે, તો ઉત્તર દિશાને દક્ષિણ પૂર્વ અહીંયા આપણે સમજી, બરાબર. તો હવે આપણને એ તો ખબર છે કે આ દિશા દક્ષિણ અને પૂર્વ અથવા દક્ષિણ અને પૂર્વ ઊંધું હોય અથવા પણ આ બંને દિશાઓ દક્ષિણ હશે અથવા પૂર્વ હશે, એના સિવાય કોઈ દિશા હશે નહીં, તો જ એની વચ્ચે દક્ષિણ પૂર્વ આવી શકે. પછી આપણે ઉત્તર પૂર્વ દક્ષિણ પશ્ચિમથી જોવાનું કે ઘડિયાળના કાંટાની દિશામાં આગળ વધીએ તો પહેલાં કઈ આવે છે, દક્ષિણ કે પૂર્વ? તો તમે જોશો કે પહેલાં આવે છે પૂર્વ, તો અહીંયા આ બાજુ આપણે પૂર્વ લખી નાખી અને પછી આવે છે દક્ષિણ, એટલે કે આ બાજુ દક્ષિણ લખી નાખી. હવે પૂર્વ અને દક્ષિણ મળી ગઈ તો દક્ષિણની સામે થઈ જશે ઉત્તર અને પૂર્વની સામે થઈ જશે પશ્ચિમ. તો આ નાનકડો વીડિયો હતો મિત્રો, જે બેઝિક એક કોન્સેપ્ટ સમજાવવામાં મને એવું લાગ્યું કે આ વીડિયો બનાવવો જોઈએ, કારણ કે આનો ઘડિયાળવાળા પ્રશ્નોમાં પણ ઘણો ઉપયોગ થશે, પાયથાગોરસમાં ઉપયોગ થશે અને પરછાયાના પ્રશ્નોમાં આનો જ ઉપયોગ થશે. તો આ કોન્સેપ્ટ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. આવા જ વીડિયો માટે જોડાયેલા રહો Gujarat Mocks પર. તો અત્યારે હું રજા લઉં છું. Have a good day.